જય માતાજી, જય દ્વારકાધીશ. તો તમે કહેતા છો એટલો બધો અવાજ કેમ આવે? કેમ કે આપણે બે હોડી હારે જઈ. આ છે આપણી વાળી હોડી, અહીંયા વિજયભાઈની હોડી જાય છે. એની હોડી પણ બહુ અવાજ કાઢે છે. તો આપણે કાલ જથાના જવાનું છે, તો વીડિયો બનાવી લો, તો બહુ મજા છે. હાલ તમને મચ્છી બતાવવાની છે. ચાલો આપણે ના જઈ, કાલ જવાનું તો ના જાળ મેકશું આપણે. ગયા છે. આ છે વિજયભાઈની બોટ, આપણી બોટ, અહીંયા એક સવજીભાઈની બોટ હાલી જાય છે, આગળ એક રામજીભાઈની વીજી છે. આપણે કાલ જતા ના જવાનું છે, તો ચાલો આપણે જઈ. ના કરે છે, લેટ ઉડી ગઈ હતી એટલે આપણે લેટ આપણે બદલાઈ નાખી છે. અહીંયા આપણને કઈ દેખાતું નહીં એટલે અહીંયા આપણે કાઢવાની મચ્છી. તો ચાલો હવે આપણે લેટ બદલાઈ નાખી ફાઇનલી. ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને અમારા બુધાભાઈ પાહીતા ચડાવે છે. આપણે જાળ મેકોન છે, જીગમ આવી જશે. આપણે પણ જાગી જશે ફાઇનલી. ચાલો હવે આપણે જાળ મેકી દઈએ, તમને બતાવી નહીં કે કેમ કે હું જાળ મેકું, શામજીભાઈ મેકે. આ ભાઈને કઈ વીડિયો બનાવતા આવડે નહીં ને મારા લાલ દાદા છે ટંડેલ, એને પણ ન આવડે. તો ચલો હવે આપણે જાળ મેકી દઈએ. તો મિત્રો જાળ ફાઇનલી મેકાઈ જશે આપણા. જમવાનું બની ગયું છે, જમવાનું બનાવ્યું, ભરેલા પાલવાનું શાક. તો ચાલો હવે આપણે જમી લઈએ. મિત્રો આપણે જાળ બાળ નાખી દઈએ તો આપણને એક બોટ જોવા મળી ગઈ છે. આ બધા આપણા સબસ્ક્રાઈબર જ છે. આ શામજીભાઈના વીડિયો તો આપણા પણ જોવે.
તો યુટ્યુબ ફેમિલી, આપણને છે ને રાતની એક વલસાડની બોટ જોવા મળેલી, તમે લોકો જોવો. અને આપણા કુરજીભાઈ અને લાલજીભાઈ ટંડેલ આમાં ગયેલા છે ભાઈ બોટમાં. કેવું બધું છે એમ જોવા ગયેલા ને આવી રીતની કંઈક મસ્ત મજાની બોટ છે, તમે જોઈ શકો, કાંઈ ઘટે નહીં ભાઈ. રાતનું પણ તમને કંઈ પરફેક્ટ બતાવે નહીં. અને આપણે તો મસ્ત મજાની લાઇટ કરેલી, કંઈ ઘટે નહીં કેમ પણ. અને આમ તો આપણા બુદ્ધરભાઈ હુઈ ગયા.
મિત્રો આ તો આપણા સબસ્ક્રાઈબર નીકળે, આપણા જાણીતા છે. આપણી વાંહે હમણાં અહીંયા શેડો બંધ છે, વ્યૂ થાય ત્યાં આપણે જાળ ઉપાડવાનું થાય એ ભાઈ વેલા હે. તો ચાલો હવે આપણે સુઈ જઈએ. તો ગુડ મોર્નિંગ થઈ જશે ને આપણે આવી જશે આપણા બંદરમાં. સવજીભાઈની બોટ પણ એલી હવે અહીંયા રામજીભાઈની છે, અહીંયા વિજયભાઈની બધે ફૂતા છે, અહીંયા સવજીભાઈની હેલાવ છે. તો આપણે પણ અહીં બેઠા છીએ ફાઇનલી. બુધાભાઈ મોટું તો હોય છે, આપણે પણ જોવાનું છે. અહીં શ્યામજીભાઈ દરિયાઈ ખેડૂતના વીડિયો જોવે છે. અહીંયા ટંડેલ વાત કરે છે ફોનમાં. અહીં રામજીભાઈ ઊભા છે, તમને બતાતો હોય તો. રામજીભાઈ, એ રામજી, આપણે લંગર નાખી દીધું છે. તો જુઓ મિત્રો, અમારે તુલસી મોમાં ફાઇનલી હમણાં શેડો પકડી લીધો છે.
અમારે લંગર નાખવા લવજી પહેરે, જર્સી બરસી પહેરી. હવે કિચન કાકાને ટાઈટ બાઈટ ભાઈ નહીં, એ ગમે એવા ઉઘાડા વાહે રખડતો હોય બાદશાહ માણા. મિત્રો, આપણી બોટું બંદરમાં આવી ગઈ. એ પછી આપણે બનાવવા મળ્યા છીએ નાસ્તો. તો દૂધ પાકી રહ્યું છે અહીંયા મસ્ત. અહીંયા બધી ચારે ચાર બોટ પડી છે, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા ને એક આવડે આપણી વાળી. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ. મચ્છી આપણે ઉતારી નાખી છે. આ નાનજીભાઈ આવી જશે મચ્છી તો કા એ સામજીભાઈ ઊભા છે. આમ તો અહીંયા આને ગેસ અડાડી દીધો. જરો અહીંયા તમને લીટો દેખાતો છે. એ સૌદીભાઈ લાગતા નતા, માથે ગેસ મેં ગરમમાં ગરમ
લાફા માર દેવો પડીએ.
એ હવે એમ કે લાફો માર દેવા પડશે. તો આપણે મચ્છી ઉતારી. ચાલો અહીંયા આપણે તગર લેવા લઈ આપણે હું અહીંયા પણ પાપલેટનું તગારું જાય. અહીંયા આપણે બુધાભાઈ ને લવજીભાઈ લઈ લ્યો જાય હો. આપણે ધોળી ના મિલી એને ઉડે તો લા મોટા. હવે હું કેટલું જોડું તો અમારા ને એટલું હાલીને જાય. અહીં સંજયભાઈ લો ભાગ લીધો છે, ઓઇલ કઈ નવું લીધો. એટલે તમે શું કરો દાદા? ઈંડોણી લઈને જાઓ. અહીંયા ફાઇનલી મેં દીધું છે.
અમાર માલ જ નહીં આવ્યો એટલે
ખાલી ઈંડોણી લઈને જાય. મિત્રો, કૌશિકભાઈ કંઈક કસલો પકડી લીધો છે. બતાવો, આમ સીતો કરો તો ભાઈ. આ તો સરેલું છે કા? સરેલું છે કે અહીંયા હમું જો હમું કોની સરેલું છે. આ છે સરેલું. અહીં આપણી મચ્છી બધા જોખે છે. અત્યારે આપણે બધી મચ્છી બચ્ચી ઉતારી દીધી છે ફાઇનલી. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો છે? સારો લાગ્યો તો એક કોમેન્ટ કરી દેતો, લાઈક તો કરી જ દેતો, સબસ્ક્રાઈબ પણ કરી દેતો. તો મળશે બીજા વિડીયોમાં. ત્યાં બધા મિત્રોને જય માતાજી, બાય બાય.